જાવું પડશે આજ મને રોકશો ન યાર, જાવું પડશે આજ મને રોકશો ન યાર, મારી મીઠુડી માલણ દેશે યાર, કે ક્યાં જો મારો ઘેલો ગોવાળ, એ મારો ઘેલો ગોવાળ. જાવું પડશે આજ મને રોકશો ન યાર, જાવું પડશે આજ એ મને રોકશો ન યાર, મારી મીઠુડી માલણ દેશે યાર, ક્યાં ગયો મારો ઘેલો ગોવાળ, મારો ઘેલો ગોવાળ. ગુંજે છે ગીત જ્યાં હેતનાર, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગુંજે છે ગીત જ્યાં હેતનારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. હે નદીઓના ધીમા મીઠા નીર જો, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગુંજે છે ગીત જ્યાં હેત નારે, રંગ ભર્યું એ નાનું રૂપાળું મારું ગામડું. ગુંજે છે ગીત જ્યાં હેત નારે, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. નદીઓના ધીમા મીઠા નીર જો, રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું. ગામડું તો ગામડું છે ભાઈ, ગામડાને યારે ન આવે. હેજી બંગલા તારા પાકા પાયાના, હેજી બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, અરે નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલક. હો નાનું એક ઝૂંપડું મારું, મન લાગે નહીં તારું.
ઓઈ રહ્યો તો હારું. હાલતી ચટક હરણીની જેમ, હાલતી ચટક હરણીની જેમ. રેજી હરણા હાયલા રે દેશ, પગમાં વાગશે કાકરિયું, તને કેમ સમજાવું રે? પગમાં વાગશે કાકરિયું, તને કેમ સમજાવું રે? એવી ગાયોના એ ગોવાળિયા જટ ગાયું લઈને આવે. બા, કાં જાવ હે? હા. વાછરું એ ભાંભરે ને મારે રે એ ભરવાડિયા ગાયું લઈને આવ જો. એવી ગાયું ના એ ગોવાળિયા જટ ગાયું લઈને એવા વાછરું.